કેન્દ્રીય નાણામંત્રી દ્વારા રજૂ કરાયેલ વચગાળાના 2024ના બજેટ અંગે સીએ જગદીશભાઈ પાઠક સાથે ખાસ વાતચીત.
આજરોજ કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલાજી દ્વારા 2024નું વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને આ વચગાળાના બજેટમાં ઘણી બધી યોજનાઓ એમને દાખલ કરેલી છે. ખાસ કરીને મહિલાઓ માટે 1 કરોડ લખપતિ દીદીની યોજના ખૂબ જ મહત્ત્વની માની શકાય. ઉપરાંત 1 કરોડ ઘર કે જે મધ્યમ વર્ગના હોય કે ગરીબ વર્ગના હોય, એવા ઘરમાં 300 યુનિટ વીજળી મફતમાં મળે એ રીતે સોલાર પેનલ યોજના પણ દાખલ કરવાની યોજના છે. ઉપરાંત ગરીબ અને મધ્યમ વર્ગને ઉપયોગી થાય એ રીતે 2 કરોડ આવાસ યોજના બનાવવાની પણ યોજના છે. વિશેષમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને રોજગારલક્ષી ધંધા ઉદ્યોગોને વધુમાં વધુ મજબૂત બનાવાય એ માટે પણ ઘણી બધી વિવિધ પ્રકારની યોજનાઓ દાખલ કરેલ છે. તેમજ 2 કરોડ ઘર બનાવવા માટે પણ આ બજેટમાં દરખાસ્ત મૂકવામાં આવેલી છે. આમ વિવિધ પ્રકારની ધંધાકીય અને રોજગારી તેમજ બહેનો માટે અને કિસાનો માટે ખાસ કરીને કૃષિ વિતરણ વ્યવસ્થા અને માર્કેટિંગ યાર્ડને મજબૂત કરવાની પણ વ્યવસ્થાની યોજના છે. આ ખૂબ આવકારદાયક માની શકાય. ઉપરાંત ઇન્કમ ટેક્સની આપણે વાત કરીએ તો ઇન્કમ ટેક્સના દરમાં કોઈ પણ પ્રકારના ફેરફાર કરવામાં આવ્યા નથી, પરંતુ ગયા વખતે જે સ્લેબ રેટ હતો કે 2.5 લાખ રૂપિયા સુધી મુક્તિ મર્યાદા અને 5 લાખ રૂપિયા સુધીની આવક ધરાવનાર કરદાતાને એક પણ રૂપિયો ટેક્સ ભરવાનો નહીં, એ જૂની પદ્ધતિમાં છે. જ્યારે નવી પદ્ધતિ મુજબ 3 લાખ રૂપિયા સુધીની કરમુક્ત મર્યાદા અને 7 લાખ રૂપિયા સુધી કોઈપણ પ્રકારનો ટેક્સ કોઈપણ કરદાતાને ભરવાનો આવશે નહીં. ઉપરાંત પગારદાર કર્મચારીને 50,000 રૂપિયાનું સ્ટાન્ડર્ડ ડિડક્શન વધારાનું બાદ મળવા પાત્ર રહે છે. એટલે પગારદાર કર્મચારીને 7,50,000 રૂપિયા સુધી એક પણ રૂપિયો ટેક્સ ભરવાનો આવશે નહીં નવી પદ્ધતિ અનુસાર. ઉપરાંત આ વખતે એક બહુ મહત્ત્વની જોગવાઈ કરી છે કે જેમાં 2010 પહેલાંના કોઈ વિવાદિત ટેક્સ બાકી હોય, ખાસ કરીને અગાઉ અમે જોયું છે કે ભાઈ કોઈ ટીડીએસ કોઈએ ભર્યો હોય અને જમા ન આવતો હોય, કોઈ પણ પ્રકારની ડિમાન્ડ જૂની ઊભી થયેલી બાકી રહી ગઈ હોય, ખરેખર ભરવાપાત્ર ન બનતી હોય, એવી કોઈ પણ પ્રકારની વિવાદિત ટેક્સ માંગણીની ડિમાન્ડ હોય તો આવી 25,000 રૂપિયા સુધીની ડિમાન્ડ 2010 પહેલાંની હશે તો તેને માફ કરવામાં આવશે અને 2010 બાદની આવી કોઈ પણ ડિમાન્ડ હશે તો 10,000 રૂપિયા સુધી આવી ડિમાન્ડને માફ કરવાની યોજના છે. ખૂબ મહત્ત્વની યોજના છે. આમાં ઘણા પણ પગારદાર કર્મચારીઓના અગાઉ 2007, 8, 9, 10માં પોતાનો ટેક્સ કપાઈ ગયો છે, પરંતુ તેઓને હજી ટેક્સ ભરવાનો પોર્ટલ ઉપર બાકી બતાય છે. તો આ સંજોગોમાં આવા પણ કરદાતાઓને ખૂબ જ ફાયદો થઈ શકે એવી જોગવાઈ છે.